ઇગલ જંબુસર અને સુલતાન વેય આ ટુર્નામેન્ટમાં ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો જેમાં આ ટૂર્નામેન્ટની ફાઇનલમાં આજરોજ ઇગલ જંબુસરનો વિજય થયો હતો અને આ ટુર્નામેન્ટના ટૂર્નામેન્ટના સ્પોન્સર હતા પાન ગુજરાત સ્પોર્ટ્સમે અને આ ટુર્નામેન્ટમાં અમારા આમંત્રણને માન આપીને ઇસ્માઈલ મટાદાર સાહેબ સાજીદ સૈડા સુહેલભાઈ જયસરી રિયાઝભાઈ આર્કિમ મુનશી સાહેબના સટિલ અભુજી જે લોકો હાજર હતા એમનો હું પચવીસ ગ્રાઉન્ડ ઉપરથી આડી બાપુથી આભાર માનું છું અને આ ટુર્નામેન્ટ એકદમ સારી રીતે સફળ રીતે પૂરી થઈ છે એ બદલ હું તમામ પ્રેક્ષકોનો અને બંને અને આયોજકોનો આભાર માનું છું